નમસ્કાર મિત્રો, આજે આ ધરમપુરમાં ભારે ષડયંત્ર રચાયું છે અને મહાદેવસિંહ કે જે સૂર્યદેવસિંહના ભાઈ છે અને તેમણે સૂર્યદેવસિંહને ફસાવવા માટે કોઈ કસર બાકી રાખી નથી અને એમણે આજે પોતાના જ પિતાનું ખૂન કરી નાખ્યું છે અને આ ષડયંત્ર રચી અને સૂર્યદેવસિંહ એટલે કે ભૂતિયાને એમના શવને લેવા માટે મોકલ્યા છે. ત્યારે એમના શવને જોતાની સાથે જ સૂર્યદેવસિંહની આંખોમાંથી શ્રાવણ ભાદરવો વરસી રહ્યો છે અને પછી તો મહાદેવસિંહ અને એમના ષડયંત્રવાળા મિત્રો સાથે મળી અને એમના બાપુના શવને લઈ અને ધરમપુરમાં આવે છે અને ત્યાં આવી અને મહારાણીઓને બોલાવવામાં આવે છે. ત્યારે હર કોઈ આજે ધરમપુરના મહારાજનું આવું કરુણ મોત જોઈ અને રડી રહ્યા છે. અને ત્યારે સૂર્યદેવસિંહની માતા પૂછે છે કે બેટા, આ બધું કેવી રીતે થઈ ગયું? ત્યાં તો મહાદેવસિંહ અને એમના 5 સિપાહીઓ એટલું કહે છે કે હે મહારાણી, આ સૂર્યદેવસિંહ રહ્યા ને એમણે અમારી આંખોની સામે મહારાજને મારી નાખ્યા છે અને મારી અને ઊંડી ખીણમાં નાખી દીધા હતા. એ તો સારું થયું કે અમે ત્યાં સમયસર પહોંચી ગયા અને મહારાજને અહીંયા એમના શવને લઈને આવી ગયા, નહીતર કોઈને ખબર પણ ના પડોત કે એક પુત્ર પણ પિતાને આમ આટલી બેરહેમીથી મારી શકે છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે આખા રજવાડામાં શોકનો માહોલ પ્રસરી ગયો અને સૌ કોઈ અંદરો અંદર વાતચીત કરવા લાગ્યા કે શું ખરેખર સૂર્યદેવસિંહ આવા હોઈ શકે? તેઓ પ્રજા માટે પોતાનો જીવ પણ આપી દેનારા હતા, તો પછી આવું એમણે કેમ કર્યું હશે? અને ત્યાં તો મહારાણી સૂર્યદેવસિંહની પાસે આવીને એટલું કહે છે કે આજે મને ખૂબ જ અફસોસ થાય છે કે તે મારા કુખેથી જન્મ લીધો છે. અરે તારા કરતાં તો મેં કોઈ પથરો જણ્યો હોત ને તો સારું હતું અને આમ તારા બાપનો હત્યારો તો ના બનોત. આમ કહી અને સૂર્યદેવસિંહને તેઓ આખા રજવાડાની વચ્ચે ખૂબ મારે છે અને પછી મહાદેવસિંહને કહે છે કે પુત્ર, આ સૂર્યદેવસિંહને આજે હું મારા દીકરા અને આ આપણી સમગ્ર માલ મિલકતમાંથી બાકાત કરું છું અને અત્યારે એમને જેલખાનામાં પૂરી નાખો અને મહારાજના અગ્નિ સંસ્કાર કર્યા પછી હું એમને કઠોરમાં કઠોર સજા કરીશ. અને ત્યારે પેલા 5 દુષ્ટ સિપાહીઓ સૂર્યદેવસિંહને બંદી બનાવી અને ત્યાંથી લઈને ચાલ્યા છે. ત્યારે આજે સૂર્યદેવસિંહ કાંઈ બોલી શકતા નથી અને હળવેકથી એટલું કહે છે કે માં, તમે જ તો શીખવ્યું હતું ને કે જ્યારે પણ ધર્મનો માર્ગ આવે ને ત્યારે ધર્મના માર્ગ ઉપર ચાલજે, કોઈ દિવસ પાપના માર્ગે ચાલતો નહીં. અને હા, ધર્મ હંમેશા એકલું હશે અને પાપની પાછળ મોટી લાઈન હશે, પરંતુ ધર્મના માર્ગે ચાલજે. ત્યાં તો એમની માતા કહે છે કે મેં તને સમજાવ્યું હતું, પરંતુ તે એનું કાંઈ પાલન કર્યું નથી અને હવે આને જેલખાનામાં બંધ કરી નાખો. ત્યારે સૂર્યદેવસિંહ કે જે સૌથી મોટા પુત્ર છે અને પોતાના પિતાના અગ્નિ સંસ્કાર પણ આજે એમના હાથમાં લખ્યા નથી, તેથી એમની આંખોમાં શ્રાવણ ભાદરવો વરસી રહ્યો છે અને સિપાહીઓ તેમને મારતા મારતા લઈ અને પહોંચે છે જેલખાનામાં અને જેલમાં બંધ કરી અને આ પાંચે ષડયંત્રોવાળા સિપાહીઓ ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યા અને એટલું કહે છે કે સૂર્યદેવસિંહ, તમને ખબર છે કે આ માયાજાળ કોની હતી અને કોણે તમને ફસાવ્યા છે? ત્યારે સૂર્યદેવસિંહ કહે છે કે હું બધું જાણું છું, આ મહાદેવસિંહનું જ કાવતરું છે. ત્યારે પેલા સિપાહીઓ કહે છે કે હા, આ મહાદેવસિંહનું કાવતરું છે અને એટલું જ નહીં, તમારા પિતાને મારનાર અમે 5 જણ છીએ અને અમે પાંચે જણાએ તમારા બાપુને મોતને ઘાટ ઉતાર્યા હતા અને પછી ઊંડી ખીણમાં નાખી દીધા હતા. ત્યારે સૂર્યદેવસિંહ આ પાંચેને મારવા જાય છે ત્યાં તો જેલનો દ્વાર બંધ કરી નાખવામાં આવ્યો છે અને પછી પાંચે જણા કહેવા લાગ્યા કે આવતીકાલે તમને જ્યારે ફાંસી થઈ જશે ને પછી આ ધરમપુરના મહારાજ મહાદેવસિંહ હશે અને અમે એમના સેનાપતિ અને ઉચ્ચ અધિકારીઓ હશું. આમ કહીને ત્યાંથી ચાલી નીકળ્યા. અને આ બાજુ ધરમપુરમાં શોકનો માહોલ છે અને ધરમપુરના રાજાનું અગ્નિ સંસ્કાર કરવા માટે સૌ કોઈ ભેગા થયા છે અને સૌએ સાથે મળી અને મહારાજના અગ્નિ સંસ્કારની વિધિ પૂરી કરી અને સૌ કોઈ પાછા મહેલે આવે છે. અને બીજા દિવસની વહેલી સવારે દરબાર ભરાય છે. ત્યારે દરબારમાં મહારાણી, મહાદેવસિંહ સૌ કોઈ ઉપલબ્ધ છે અને બધા ભેગા મળી અને કહે છે કે જાઓ, પેલા પાપી સૂર્યદેવસિંહને અહીંયા લઈને આવો. અને ત્યારે 5 સિપાહીઓ સૂર્યદેવસિંહને બાંધી અને આ રાજ દરબારમાં લાવવામાં આવે છે અને ત્યાં લાવી અને પછી મહારાણી કહે છે કે હે દરબારીઓ, આજે તમે એ બધું ભૂલી જાઓ કે આ સૂર્યદેવસિંહ મારા સંતાન છે, પરંતુ આજે આપણે એ જાણીને આમને સજા કરવાની છે કે તેઓ આ ધરમપુરના મહારાજના ખૂની છે અને તેમણે મારો સુહાગ ઉજાડ્યો છે, માટે એમણે એક રાજગાદી માટે આટલું ક્રૂર હત્યા કરી શકતા હોય તો પછી તેઓ આ રજવાડામાં રહે તો પછી આ પ્રજા માટે તેઓ કેટલા ઘાતક સાબિત થઈ શકે એમ છે. માટે આમને ભારેમાં ભારે સજા કરવી છે. બોલો, આમને કઈ સજા કરશું? ત્યારે હર કોઈ દરબારીઓ એમ જ કહે છે કે હે મહારાણી, હવે આ રાજગાદી ઉપર જો કોઈ બેસી શકે એવો કોઈ હોય તો એ તમારો બીજો દીકરો મહાદેવસિંહ છે. તો પછી મહાદેવસિંહને જ કહો ને કે આ સૂર્યદેવસિંહને કઈ સજા આપવી જોઈએ. ત્યારે હર કોઈ દરબારીઓ કહે છે કે હા હા, મહાદેવસિંહ જ સૂર્યદેવસિંહને સજા કરે. ત્યારે મહાદેવસિંહ કહે છે કે હે પ્રજાજનો અને હે દરબારીઓ, આજે તમારી ઈચ્છા હોય તો હું આ રાજગાદી ઉપર બેસવા માટે સ્વીકાર કરું છું અને એટલું જ નહીં પરંતુ મારા બાપુનું હત્યા કરનાર આ દુષ્ટ સૂર્યદેવસિંહને હું સજા ભારે કરીશ. અને એ સજા એ છે કે આવતીકાલે સૂર્યદેવસિંહને જેમ મહારાજને મારી નાખવામાં આવ્યા છે ને એમ સૂર્યદેવસિંહને વહેલી સવારે આખા રજવાડાના વચ્ચોવચ્ચ લાવી અને એમને ફાંસીના માંચડે લટકાવી દેવાના અને જ્યાં સુધી એમનું પ્રાણ પંખેરું ઉડી ના જાય ને ત્યાં સુધી એમને ત્યાં લટકાવેલા રાખવાના. બોલો, આ સજા મંજૂર છે?
ત્યારે બધા દરબારીઓ કહેવા લાગ્યા કે હા હા, આ સજા મંજૂર છે, હા હા, આ સજા મંજૂર છે. પરંતુ ત્યાં તો સ્ત્રીઓના ટોળામાંથી અવાજ આવ્યો કે મને આ સજા મંજૂર નથી. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે પ્રજાજનો ચૂપ થઈ ગયા અને આખી એ સભામાં ટાંકણી પડે તો પણ અવાજ આવે ને એવો છન્નાટો છવાઈ ગયો. અને ત્યારે પેલી વૃદ્ધ બ્રાહ્મણી આગળ આવીને એટલું કહે છે કે હે યુવરાજ મહાદેવસિંહ, આજે હું એક બ્રાહ્મણી તમને મારા અંતર આત્માથી કહું છું કે ભલે તમારા સિપાહીઓ કહેતા અને ભલે તમારી પાસે ગમે એટલા સબૂત હોય, પરંતુ મારું દિલ એમ કહે છે કે આ સૂર્યદેવસિંહ રહ્યા ને, એમણે એમના બાપુની હત્યા નથી કરી. કારણ કે જે માણસ અમારા જેવા આવા ગરીબ અને વિધવા માણસનો સહારો બની અને જો દીકરો બનીને અમારા ઘરે આવવા માટે તૈયાર થઈ જતો હોય, આવો મહાન માણસ એક નાનકડી આવી તુચ્છ ગાદી માટે પોતાના પિતાની હત્યા શું કામ કરે? ત્યારે આટલી વાત સાંભળીને પ્રજાજનો કહેવા લાગ્યા કે હા યુવરાજ, વાત તો સાચી છે અને સૂર્યદેવસિંહ આજ દિવસ સુધી એમને પરોપકાર અને ધર્મના કામ કર્યા છે, ક્યારેય તેમણે અહિતનો માર્ગ પકડ્યો નથી. અને અમુક લોકો એવું પણ કહે છે કે સૂર્યદેવસિંહ પોતે જ ના પાડી હતી કે મહારાજ, મારે ધરમપુરની ગાદી નથી જોતી, અને એટલા માટે તો મહારાજે ધરમપુરની ગાદી સૂર્યદેવસિંહને નથી આપી. ત્યાં તો મહારાણી ઊભા થઈને કહેવા લાગ્યા કે આ બધી ખોટી વાતો છે અને મને લાગે છે કે સૂર્યદેવસિંહે જ મહારાજની હત્યા કરી છે. ત્યારે પેલી બ્રાહ્મણી સૂર્યદેવસિંહને પૂછે છે કે હે સૂર્યદેવસિંહ, આજે ખોટું બોલો ને તો તમને આ તમારી વિધવા માના સોગન છે, સાચું કહેજો, તમે આ ગરીબ માણસનો સહારો છો, શું તમે તમારા પિતાની હત્યા કરી છે? ત્યારે સૂર્યદેવસિંહ કાંઈ બોલતા નથી અને પોતાનું મોં નીચું રાખી અને હળવેકથી બ્રાહ્મણીની પાસે જઈને એટલું કહે છે કે હે માતા, મેં મારા પિતાની હત્યા નથી કરી, પરંતુ આ બધું મારે આ દરબારીઓને નથી કહેવું એનું કારણ એ છે કે મારા પિતાશ્રીને મારનાર બીજું કોઈ નથી, પરંતુ મારો નાનો ભાઈ મહાદેવસિંહ છે અને એમણે રાજગાદીની લાલચમાં આવી અને મારા ઉપર આવો આરોપ નાખ્યો છે. અને હવે જો અત્યારે સાચું કહીશ ને તો આ પ્રજા આ મહાદેવસિંહને મોતને ઘાટ ઉતારી દેશે અને હું નથી ઈચ્છતો કે મારો નાનો ભાઈ આમ મોતને ઘાટ ઉતરી જાય. અને ત્યારે બ્રાહ્મણીએ આટલા શબ્દો સાંભળ્યા ને ત્યાં તો એની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો અને તે કહેવા લાગી કે હે યુવરાજ, તમે તો જે વાત કહીને એનાથી મારું હૃદય દ્રવી ઉઠ્યું છે. અરે જે માણસે આટલા પાપ કર્યા છે અને જેણે તમને આવા દોષી ઠેરાવી નાખ્યા છે, એવા માણસ માટે તમે આજે ચૂપ છો અને નાનો ભાઈ ગણી અને નાદાન ગણી અને એને બચાવવા માટે આજે તમે મોતના મુખે ચડ્યા છો. ખરેખર યુવરાજ, તમારા જેવું આટલું મોટું હૃદય આ દુનિયામાં કદાચ કોઈનું નહીં હોય. પણ આજે હું બ્રાહ્મણી બે હાથ જોડીને એટલું કહું છું કે તમે આજે સાચી વાત જણાવી દો કે તમે આ ખૂન નથી કર્યું, નહીતર તમને કાળું કલંક લાગશે અને તમને મોતની સજા થશે. ત્યારે સૂર્યદેવસિંહ કહે છે કે માતા, હવે હું મરી જવા માગું છું, આમ પણ જીવીને શું કરું? અને આ રજવાડામાં આમે પણ મારા ભાઈઓ મારા દુશ્મન છે, અને જો મારા નાના ભાઈને પણ હું એના જેવો થઈ અને એને સજા અપાવું તો પછી હું પણ મારા ભાઈનો ગુનેગાર ગણાવું, માટે મને જ ચૂપ રહી અને આ બધું સહન કરી લેવા દો. ત્યારે બ્રાહ્મણી જોર જોરથી રડવા લાગી અને મહારાણીની પાસે જઈને કહે છે કે મહારાણી, મેં તો આ સૂર્યદેવસિંહને જન્મ નથી આપ્યો તો પણ એને ઓળખી ગઈ છું, તો પછી તે તો જન્મ આપ્યો છે, તો મહારાણી તું તારા દીકરાને ઓળખવામાં આટલી મોટી ભૂલ કેમ કરી રહી છો? ત્યારે આ બ્રાહ્મણીની વાત કોઈએ મગજ ઉપર લીધી નહીં અને ધરમપુરના દરબારીઓએ આ મહાદેવસિંહને વિનંતી કરી કે આપણે સૂર્યદેવસિંહને મારી નથી નાખવા, પરંતુ એમને ધરમપુરમાંથી અને આપણું રજવાડું જ્યાં જ્યાં સુધી વિસ્તરાયેલું છે ને એની બહાર કાઢી મૂકો, અને પછી તેઓ ધરમપુરના રજવાડાના આજુબાજુ પણ ફરતા દેખાય તો એમને કહી દો કે એમને મોતને ઘાટ ઉતારી દેવામાં આવશે અને અત્યારે જ તેઓ આ રજવાડું છોડીને ચાલ્યા જાય. ત્યારે આવી સજા મળતાની સાથે આખા દરબારીઓની સામે કોઈની સામું જોતા નથી, પરંતુ એમની જનેતા એટલે કે એમની માતા સામું જુએ છે અને એમની પાસે જઈ અને કહે છે કે માડી, મને માફ કરી દેજો, મારાથી ભૂલ થઈ હોય તો મને ક્ષમા કરજો. આટલું કહી અને એમના પગમાં પડે છે. ત્યાં તો મહારાણી સૂર્યદેવસિંહના વિરુદ્ધ દિશા તરફ ફરી જાય છે અને કહે છે કે તારું મોઢું લઈ અને ક્યારેય ધરમપુરમાં ના આવતો, જા, તું મરી જશે તો ચાલશે, પરંતુ હવે જીવતો ક્યારેય પાછો આવતો નહીં. અને આમ આટલી વાત સાંભળતાની સાથે જ સૂર્યદેવસિંહ પોતાના ઘોડે સવાર થઈ અને ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને આ ધરમપુરમાંથી નીકળી જાય છે. પરંતુ મિત્રો, આ ધરમપુરની સમગ્ર પ્રજાને ખબર છે કે સૂર્યદેવસિંહ ક્યારેય રાજગાદી માટે પોતાના બાપુની હત્યા તો ના જ કરે. અને પછી તો બ્રાહ્મણીએ આખા નગરમાં આ બધી વાત કરી કે સૂર્યદેવસિંહે મને આવું કાનમાં આવીને કહ્યું છે, સૂર્યદેવસિંહે પોતાના પિતાની હત્યા નથી કરી. ત્યારે પ્રજા આજે ચોધાર આંસુડે રડે છે, કારણ કે જો મહારાજ પછી એમનો કોઈ ઉત્તરાધિકારી હોય ને તો એ સૂર્યદેવસિંહ હતા અને તેઓ આજે આ રજવાડું છોડીને ચાલ્યા ગયા છે. અને મિત્રો, આ વેદના હવે કોઈનાથી સહન થતી નથી. અને આમ કરતાં કરતાં થોડાક દિવસો વીત્યા અને મહારાણીએ મહાદેવસિંહને ધરમપુરના યુવરાજ બનાવ્યા. અને પછી તો મહાદેવસિંહ આ પ્રજા ઉપર અત્યાચાર કરવાનું શરૂ કરી નાખ્યું છે અને રાજ્યમાં કોઈને ખબર નથી, પરંતુ પ્રજાનું ખૂબ જ શોષણ થઈ રહ્યું છે અને તેમની સામું કોઈ ઊંચી અવાજ કરીને બોલી શકતું નથી અને મહાદેવસિંહ ધારે એવું થઈ રહ્યું છે. અને મિત્રો, આમ કરતાં કરતાં લગભગ આજે 1-2 વર્ષનો સમય વીતી ગયો અને સૂર્યદેવસિંહનો હજી સુધી કોઈ અતોપતો નથી કે સૂર્યદેવસિંહ ક્યાં ચાલ્યા ગયા. પરંતુ અમુક માણસો દ્વારા એવી જાણકારી મળે છે કે સૂર્યદેવસિંહ મોતને ઘાટ ઉતરી ગયા છે અને તેમને આ રજવાડામાંથી બહાર કાઢી મૂક્યા ને એના પછી તેમનાથી આ ઘા સહન થયો નહીં અને તેઓ પોતે જ પોતાનું જીવન ટૂંકાવી નાખ્યું છે. અને હવે આ ધરમપુરમાં રોજ માટે બધાને એમ થઈ ગયું છે કે ભૂતિયો એટલે કે સૂર્યદેવસિંહ મોતને ઘાટ ઉતરી ગયા છે. પરંતુ મિત્રો, હવે આ ધરમપુરમાં જે ઘટના બને છે એની વાત સાંભળી તમારા હૈયા ફાટી જશે. તો મિત્રો, શું છે એ ઘટના? તો તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.